દાહોદ જિલ્લામાં પણ કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થતાં સેવા, સુશાસન, ગરીબ કલ્યાણની માહિતી લોકો સુધી પહોંચે તે માટે ખાસ એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પત્રકાર પરિષદના માધ્યમથી કેન્દ્ર સરકારના કાર્યો વિશે લોકોને માહિતી આપવામાં આવી હતી. જેમાં દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, ગુજરાત પ્રદેશના પૂર્વ મંત્રી રાજેશ પટેલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય મોદી સાહેબે છેલ્લા 11 વર્ષની અંદર દેશના યુવાનો, કિસાનો, મહિલાઓના વિકાસ માટે લગાતાર પ્રશંસનીય કામગીરી કરી છે. ગરીબ કલ્યાણ અન્ન યોજના માન્ય મોદી સાહેબે શરૂ કરીને દેશનો એક પણ ગરીબ વ્યક્તિ ભૂખ્યો ન સૂવેની ચિંતા માન્ય મોદી સાહેબે કરી છે. 11 કરોડ કિસાનોને દર વર્ષે 6,000 રૂપિયા આપવાનું કામ સાહેબે કર્યું છે. દેશના નેશનલ હાઈવે હોય, એરપોર્ટ હોય, કૃષિ, ઉદ્યોગ, વેપાર, અનેક અનેક ક્ષેત્રે માન્ય મોદી સાહેબે 11 વર્ષની અંદર ખૂબ પ્રશંસનીય કામગીરી કરી છે.
11 વર્ષના સુવર્ણકાળના આ સિદ્ધિઓને બિરદાવવા આપણે સૌ આજે એકત્રિત થયા છીએ દાહોદ મુકામે, ત્યારે આપ સૌ પત્રકારોનું સ્વાગત સાથે સન્માન છે. મિત્રો, વૈશ્વિક છબી બનાવી અને નરેન્દ્રભાઈ જે રીતે કામ કર્યું છે અને એમાં પણ આત્મનિર્ભર ભારતની કલ્પના મૂકી અને વિકસિત ભારતનો સંકલ્પ આપણને આપ્યો છે, એને સાકાર કરવા માટે એક સુરક્ષિત ભારત, સક્ષમ ભારત એ ન્યાય સાથે આગળ વધી રહ્યા છે.